નમસ્કાર મિત્રો મિત્રો આજના વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ભરતીનું નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. જે કોઈ પણ ઉમેદવારો નોકરીની શોધમાં હોય તેના માટે એક સુવર્ણ તક આવી છે. મિત્રો, રાજકોટ મહાનગરપાલિકાની સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખામાં કેટલીક જગ્યાઓ માટે સરકારશ્રીના મિનિમમ વેજીસના ધોરણે ભરતી કરવામાં અરજીઓ મંગાવવામાં આવી છે. તેમાં જગ્યાનું નામ જોઈએ તો આ ભરતી રોજમદાર સફાઈ કામદારની ભરતી પાર્ટ ટાઈમ મુજબ કરવામાં આવશે. તેમાં ખાલી જગ્યાની વાત કરવામાં આવે તો પાંચસો ને બત્રીસ જેટલી જગ્યા પર ભરતી કરવામાં આવશે. ત્યારબાદ પગારની વાત કરીએ તો પગાર સરકારશ્રીના બિનકુશળ કામદારના મિનિમમ વેજીસના ધારાધોરણ મુજબ આપવામાં આવશે. ત્યારબાદ વયમર્યાદાની વાત કરવામાં આવે તો મિત્રો, આ ભરતીમાં ઉમેદવારોની ઉંમર અઢારથી પિસ્તાલીસ વર્ષની રહેશે. ત્યારબાદ અન્ય લાયકાતની વાત કરવામાં આવે તો તેમાં ઉમેદવાર અને તેનો પરિવાર ઓછામાં ઓછા વીસ કે તેથી વધુ વર્ષોથી રાજકોટ શહેરનો રહેવાસી હોવો જોઈએ. ત્યારબાદ ઉમેદવારના માતા, પિતા, દાદા, દાદી રાજકોટ મહાનગરપાલિકામાં કાયમી સફાઈ કામદાર રહી ચૂક્યા હોય તે ઉમેદવાર જ અરજી કરી શકશે. ત્યાર પછી ઉમેદવારના પરિવારમાં કોઈ પણ વ્યક્તિ સરકારી, અર્ધ સરકારી, પબ્લિક સેક્ટર યુનિટમાં નોકરી ન કરતા હોવા જોઈએ. ત્યારબાદ અન્ય વિગતો પર નજર કરીએ તો મિત્રો, ઉપરોક્ત જગ્યા પર ઉમેદવારી નોંધાવવા માટે રાજકોટ મહાનગરપાલિકાની તમામ વોર્ડ ઓફિસ તથા તમામ ઝોનના સિવિક સેન્ટર ખાતેથી ઓફિસના સમય દરમિયાન તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસથી તારીખ અગિયાર નવ બે હજાર ચોવીસ સુધીમાં નિયત અરજી ફોર્મ નિઃશુલ્ક રીતે મળી શકશે. ત્યારબાદ ભરેલ અરજી ફોર્મ જરૂરી આધાર પુરાવાઓ સાથે રાજકોટ મહાનગરપાલિકાના ત્રણેય ઝોનના સિવિક સેન્ટર ખાતે સવારે સાડા દસથી બપોરે પાંચ દરમિયાન તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસથી તારીખ તેર નવ બે હજાર ચોવીસ સુધીમાં રૂબરૂ સ્વીકારવામાં આવશે. તેથી મિત્રો, વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ધન્યવાદ. મિત્રો, અમને આશા છે કે તમને અમારો વિડીયો ખૂબ જ ગમ્યો છે. તેથી અમારા વિડીયોને લાઈક કરો, તમારા અન્ય મિત્રો સાથે શેર કરો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો તેને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.